દસાડા તાલુકાના ચિકાસર ગામે પ્રાથમિક શાળા અને ફૈજાને ચિશ્તિયા મદ્રેસાના બાળકો દ્વારા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ચિકાસર ગામે 76માં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ચિકાસર પ્રાથમિક શાળામાં ગામની કોલેજ કરતી કન્યા ગોપીબેન દલવાડીના હાથે રાષ્ટ્રધ્વજ ફરકાવીને તિરંગાને સલામી આપવામાં આવી હતી અને ચિકાસર પ્રાથમિક શાળાના બાળકો દ્વારા નાટક, ગરબા, દેશભક્તિના ગીતો, જુદી જુદી વેશભૂષામાં કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા. તેમજ ફૈજાને ચિશ્તિયા મદ્રેસા ચિકાસરના બાળકો દ્વારા 76મી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ચિકાસર જુમા મસ્જિદના મૌલાના ઇમરાન અલી રઝા દ્વારા દેશ માટે ભાઈચારો જળવાઈ રહે તે માટે ચિકાસર અને દેશવાસીઓ માટે ખાસ દુઆ ગુજારવામાં આવી. આ કાર્યક્રમમાં ચિકાસર ગામના લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક શાળાના શિક્ષક રફીકભાઈ કુરેશીએ કર્યું અને પ્રાથમિક શાળાના આચાર્ય હિતેશભાઈ પટેલે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું.
રહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે આપણા હિન્દુસ્તાનનો 76મો ગણતંત્ર દિવસ આપણા મદ્રસાની અંદર, મદ્રસાએ ફૈજાન ચિશ્તિયા, સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના ચિકાસર ગામે જુમા મસ્જિદની અંદર મનાવવામાં આવ્યો. બડી શાનો શોકતથી, ધૂમધામથી આજે 76મો ગણતંત્ર દિવસ આપણા વતનની મોહબ્બતમાં મનાવવામાં આવ્યો. અને અમે, અમારી કોશિશ એક જ છે કે અમે વતન માટે પણ દુઆ કરીએ છીએ કે આપણા વતનની અંદર ભાઈચારો, મોહબ્બત, અમનો અમાન અને સુકૂન અને શાંતિથી આપણા દેશવાસીઓ ભેગા મળીને રહે એવી દુઆ કરીએ છીએ. અને બીજું એક જ, આ મદ્રસાના અંદર બચ્ચાઓને દેશભક્તિ અને એમને દેશના વફાદાર અને એમને એવી તાલીમ આપવામાં આવે છે કે હર વર્ષે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી મદ્રસાની અંદર મનાવવામાં આવે છે અને જ્યાં સુધી અમે જિંદા રહીશું ત્યાં સુધી મનાવતા રહીશું. અને મારો એક લોકોને, હિન્દુસ્તાનના વાસીઓને એક મેસેજ ને એક પેગામ છે કે આપણા દેશને સુપર પાવર બનાવવાનો છે, એટલા માટે સ્વચ્છતા સૌથી પહેલું પગલું કરે કે પોતાના આસપાસ સ્વચ્છતા રાખે. બીજું એ કે ભાઈચારા મોહબ્બતથી આપણા દેશને આગળ લઈ જવાની કોશિશ કરે. અને ત્રીજું એ કે વતનના માટે પોતાની જાન, પોતાનો માલ, પોતાનું બધું જ કુરબાન કરવા તૈયાર રહે. અને હું એક મેસેજ આપું છું કે ઇસ્લામના મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે અમને તાલીમ આપી છે કે જે દેશમાં રહો, જે વતનના અંદર રહો, એ વતન માટે જ્યારે જરૂરત પડે ત્યારે પોતાની જાન, પોતાનો માલ, પોતાનું બધું જ કુરબાન કરી દો. કેમ કે અલ્લાહના રસૂલ, ઇસ્લામના મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જ્યારે મદીના શરીફની અંદર સહાબા ઇકરામ, એમના મોહબ્બત કરવાવાળા સહાબા બેઠા હતા, ત્યારે અલ્લાહના રસૂલ વારંવાર આપણા હિન્દુસ્તાન તરફ જોઈને કહેતા હતા અને મુસ્કુરાતા હતા અને એમના ચહેરા ઉપર ખુશી હતી અને કહેતા હતા. એક સહાબીએ પૂછ્યું કે એ અલ્લાહના રસૂલ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, તમે આ બાજુ હિન્દુસ્તાન બાજુ જોઈને કેમ મુસ્કુરાવો છો? કેમ તમારા દિલમાં ખુશી, તમારા ચહેરા ઉપર ખુશી જોવા મળે છે? તો મારા અને તમારા ઇસ્લામના મહાન પૈગંબરે મુસલમાનો સલ્લલ્લાહુ તાલા અલૈહિ વબારિક વસલ્લમે ફરમાયેલું કે મને આ બાજુથી મારા વફાદારોની ખુશ્બુ આવે છે. કહી દો સુબહાન અલ્લાહ. તો કહેવાનો મકસદ, અમને હમારા ઇસ્લામના મહાન પૈગંબર મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે તાલીમ આપી કે તમે જે દેશમાં રહો એ દેશના અંદર અતાએ રસૂલ બનાવીને આ આપણા દેશની અંદર અજમેરની ધરતી ઉપર હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી રહમતુલ્લાહ અલૈહને આપણા માટે મોકલ્યા અને એમે આપણાને તાલીમ આપી, એ શીખવાડ્યું અલ્લાહના વલીઓએ, ગરીબ નવાજે કે દેશના માટે પોતાનું બધું જ કુરબાન કરી દેજો અને દેશને આંચ પણ ના આવવા દેતા અને દેશની સરહદો ઉપર જ્યારે વતનની હિફાજત માટે જરૂરત પડે તો પોતાને પોતાને બલિદાન આપીને શહીદ થઈને દેશનો ઝંડો હંમેશા લહેરાવતો રાખજો. બસ મારું આટલું જ કહેવું હતું તમને આજે.